અંકલેશ્વર આંબોલી નજીક સી.આઈ.એસ.એફ કેમ્પ નજીક આમલાખાડીમાં મગરની હયાતી જોવા મળી હતી. નર્મદા નદીમાંથી આમલાખાડી પર આવેલ આંબોલી સી.આઈ.એસ.એફ કેમ્પ મગર પહોંચ્યા હોવાનું અનુમાન છે. અંકલેશ્વરમાં મગરની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ભૂતકાળમાં અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ભૂતમામા ડેરી પાસે બે મગરોની હયાતી જોવા મળી હતી. આ ઉપરાંત નર્મદા નદીમાં વિલીન થતી આમલાખાડીમાં જૂના પૂન ગામ નજીક, અમરાવતી નદીમાં શામોર નજીક મગર નજરે પડ્યા હતા. 2 વર્ષ પૂર્વે આંબોલી રોડ પર સી.આઈ.એસ.એફ કેમ્પ પાસે ખાડીમાં મગર જોવા મળ્યો હતો. હવે 2 વર્ષ બાદ પુનઃ આમલાખાડીને અડીને સી.આઈ.એસ.એફ કેમ્પ નજીક મગરની હયાતી જોવા મળી છે. આજરોજ ખાડીના એક કિનારે મગર બહાર ખુલ્લામાં તડકામાં બેઠો હતો. તે દરમિયાન ત્યાં પસાર થતા ઈસમે મગર જોતા તેનો વીડિયો બનાવી રહ્યા હતા. અચાનક જ મગર કિનારામાંથી આમલાખાડીના ઊંડા પાણીમાં ગરક થઈ ગયો હતો. આ અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા સ્થળ તપાસ કરી મગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. ત્યારે અંકલેશ્વરમાં દીપડા અને મગરની લટારની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે.